જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
માંગો વીસ ને આપે ત્રીસ, એ મારા જય દ્વારકાધીશ. વંદે માતરમ, ભારત માતા કી જય. I hope આપ બધા મજામાં હશો, હું પણ મજામાં. આજનો વ્લોગ ચાલુ કરીએ. આજે તારીખ છે ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ, બપોર થઈ. આજે વ્લોગ મોડો ચાલુ કર્યો. આજે આપણે જવાનું છે યાત્રામાં અને યાત્રાની તૈયારી હાલે છે, તો યાત્રા કરવા જવાનું છે આપણે, એ પછી કહીએ.
સવાર
સાંજે આઠ વાગ્યાની ટ્રેન છે. આપણે આવી ગયા પાર્કિંગમાં. ભાવનગર લગ્નમાંથી આવ્યા તે તો એક ગાડી પડીશ, તો ચાલો એક આંટો મારી લઈએ. હમ તો આંટો મારી લીધો. આપણે સાત વાગે તો નીકળવાનું છે, એટલે જઈએ. તો હવે આપણે બતાવી જ દઈએ કઈ બાજુ જવાનું છે. અમે જઈએ છીએ વૃંદાવન વ્રજભૂમિમાં, ભગવાન કૃષ્ણ અને મહારાણી રાધા રાણીના વ્રજભૂમિમાં.
ગોવર્ધન ગોવર્ધન પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા કરવા.
હા, જો આ બધો સામાન લઈ લીધો.
હા,
આ બધું શું લીધું?
કપડાં ને નાસ્તો
હા, જો એક બેગ, એક થેલો, એક થેલી.
ચપ્પલ.
હા, તાર ફરવાની ગોવર્ધન?
હા, ફરીશ.
હા, તો અમે લોકો જઈએ છીએ આજે વૃંદાવન.
વૃંદાવન, gokul mathura,
હમ અમે ફરવા નથી જતા, યાત્રા કરવા જઈએ છીએ ભગવાનના ધામમાં, મથુરા, ગોકુળ, વૃંદાવન, barasana, બધી જગ્યાએ.
રાધાજી, barasana. હમ
હા, મસ્ત Radhe Radhe કરશું અને મોજ કરશું.
હા, સાત આઠ દિવસ.
હા, અમે પચીસ જણા જઈશ. અમે કઝિન બ્રધર, એનું ફેમિલી અને અમે બંને. અમે તો બે જ છીએ, ગોપીન, રીતુ, પૂર્વી તો બાદ છે, સાવન ને એ.
હા હા, અમે છ ભાઈના જાય છે.
હા, એટલે અમે જઈશું. અમે કઝિન બ્રધર સ ફેમિલી જઈશ, એટલે ખૂબ મજા આવશે. આપણે વૃંદાવન ડાયરી બનાવશું, રોજે રોજ નવા નવા બ્લોગ આવશે ત્યાંના, એટલે રોજ જોતા રહેજો.
હા,
બુકિંગ કરાવી લીધું રાજધાની એક્સપ્રેસ નિઝામ બાન મુંબઈ સેન્ટ્રલથી નિઝામુદ્દીન.
મથુરા.
એમાં આપણે સાંજે આઠ વાગે ગાડી આવશે સુરત, પણ આજે એક કલાક જેવી લેટ છે, એટલે નવ સવા નવ આજુબાજુ આવશે.
લેટ છે
આપણે અત્યારે રેડી થઈને બેઠા છીએ. હમણાં અમારા પટેલ છે એ ગાડી લઈને આવશે અમારા બેનને મૂકવા રેલવે સ્ટેશન, તો એની સાથે ગાડીમાં આવી જઈશું અને મથુરા ઉતરવાનું. સાંજે જ્યારે નવ સવા નવે ગાડી નીકળે, સવારે નવ વાગે, બાર કલાકનો રૂટ છે
મથુરામાં.
મથુરા. અને પછી મથુરા આજુબાજુ જ છે બધું, વીસ પચીસ કિલોમીટરમાં ફરવાનું. આજે બુધવારે નીકળીએ, આવતા બુધવારે પાછા આવશું. પાંચ તારીખે ત્યાંથી રિટર્ન છે. હવે તો આઠ વાગ્યા છે ને જવાની ઉતાવળ થઈ ગઈ છે, પણ ગાડી લેટ છે. જો બે ગયા છે લાંબા પગ કરીને. હે, જવાની ઉતાવળ થઈ ગઈ છે કે નહીં?
ઉતાવળ તો નહીં, ગાડી શીખી જવાની.
જે રાજકોટમાં દુઃખદ ઘટના બની, કેટલાના મોત થયા એ જ નક્કી નથી. બહુ ગેમ ઝોનમાં જે દુર્ઘટના ઘટી એ માનવ સર્જિત હોય, કુદરતી, એ જે બન્યું એવું ન બનવું જોવે. બહુ બહુ એનો કોઈ વિચાર કરો ત્યાં તમને કમકમાટી થાય એવી જે ઘટના બની ગઈ. ભગવાન બધાના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. અને આવું જે વારંવાર આપણે બને છે એ ન બને એની ખાસ કાળજી રાખે સર્વ. એવું થાય તો બહુ સારું, નકર આવી રીતનું દર વર્ષે એકને એક બન્યા જ કરે છે. તો આપણે જઈએ, ભગવાનના પગે લાગતા જઈએ. ચાલો, જો આપણે બેગ ઉઠેલા લાઈવ નકર સાવી મારે રાખો. નીચેનું વાતાવરણ, પવન તો બહુ છે. હવે જઈ અમારા મિત્ર અલ્પેશભાઈ. હા, આયા. આના પછી લાશ કાઢવાની બહુ આવે. હે નહીં, એટલે ભેગું ગાડી ગેટે આવી જશે પટેલ.
સીતારામ. હે પટેલ
ચાર નહીં અમારી.
અમારે જાય અમારે આ ડીકીમાં રાખો. અમારા બે ભાણિયા.
કાકા લેવડાવું લાઈવ ખોળામાં લઈ લો નકર. હા, રહી રહી એને એમ કે અમારે અઠવાડિયું રહેવાનું. અમારે એની પાંચ અમારે સામાન હા હા
સ્વભાવ જય શ્રી કૃષ્ણ. અમારા બકુલ પટેલ મૂકવા આવે છે, એ પોતે જ નથી આવતા.
તો અમારે આવે છે પટેલ એવું છે. હા, એ કહેતા હતા મને જલપાની. હારું ઈ
ઓલરેડી આપણે પહોંચ્યા રેલવે સ્ટેશન. હજી ગાડી આવવાના વાર છે કલાકની, અડધો કલાક. જો બધા બે કલાક ગાડી લેટ છે.
ध्यान दीजिए, गाड़ी संख्या दो दो नौ
આવી ગયા
હરે કૃષ્ણ.
સુરત રેલવે સ્ટેશન.
નવ શૂન્ય બે શૂન્ય દેહરાદૂન એક્સપ્રેસ હરિદ્વાર બાંદ્રા પ્લેટફોર્મ ક્રમાંક ત્રણ પર આવે છે. કૃપયા ધ્યાન દીજીએ, ગાડી સંખ્યા એક નવ શૂન્ય દો.
આમાં બોટલ છે ને,
કૃપા કરીને ધ્યાન આપો. એક બે નવ શૂન્ય પાંચ પોરબંદર શાલીમાર સુપરફાસ્ટ એક્સપ્રેસ પોરબંદર શાલીમાર પ્લેટફોર્મ ક્રમાંક બે પર ટૂંક સમયમાં સંખ્યા એક દો નવ શૂન્ય પાંચ પોરબંદર શાલીમાર.
માણસો નકરું રેલવેમાં જ મુસાફરી કરતું હોય એવું લાગે.
કૃપા કરીને ધ્યાન આપો. બે બે નવ પાંચ પાંચ કચ્છ એક્સપ્રેસ तीन ચાર કલાકે મોડી આવી રહી છે. આ ગાડી પ્લેટફોર્મ ક્રમાંક એક
ગાડી
आनंद बड़ौदा पेट्रोल
હોય એ કરી આ તો
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या।
જો આપણી ગાડી આવી ગઈ. તેજસ તેજસ રાજધાની. હા જ તે
આપશે પુરુષોત્તમ સુંદરભાઈ.
આપણી ગાડી આવી ગઈ.
એક પણ આપ.
બે ગયા સીટ ઉપર.
હા,
અઢી કલાક ગાડી લેટ છે.
બે કલાક.
અઢી કલાક, આઠ વાગે આવવાની હતી, આ તો બે કલાક લેટ છે.
સવા આઠ. બે કલાક.
હા, સેકન્ડ ક્લાસ એસી છે એટલે એમ શાંતિ છે. એકનો નંબર નીચે છે, એકનો નંબર ઉપર છે. હવે સવારે પહોંચશું આપણે. જેટલા દિવસ રહીશું વ્રજભૂમિમાં, Radhe Radhe કરશું.
મજા આવશે, મજા આવશે.
હે જવા રાજધાનીમાં વાળું પાણી કરવાનું આવી ગયું છે, પણ મોટી ગાડી એટલે આપણે તો વાળું પાણી કરી લેતા કરે. હવે તોય કાંઈક ભાવે એ ખાઈ સટર પટર.
છ.
મસ્ત આવી પનીર સબ્જી છે, બટાટાની સૂકી ભાજી, આ શાક, દાળ, ભાત અને રોટી, દહીં. હમ જે ખાવું હોય એ ખાવાનું. ખાના ખા लिया मस्त, थोड़ा थोड़ा टेस्टिंग कर लिया और आइसक्रीम खाया. તો અગિયાર વાગવા આવ્યા. હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરીશ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. અને દ્વારકાધીશના શરણોમાં પ્રાર્થના, બધા હાજા નરવા, સુખ સમૃદ્ધિવાન, આનંદિત જીવન જીવે એવી પ્રાર્થના.